આંતરરાજ્ય બેગ લિફ્ટિંગ તથા કારના કાચ તોડી તથા મોટરસાયકલોની ડીકી ખોલી ચોરી કરતી ટોળકીના બે સભ્યોને પકડી પાડી પોરબંદર, જુનાગઢ, સુરેન્દ્રનગર તથા મહારાષ્ટ્રના થાણે તથા અમરાવતી જિલ્લામાં નોંધાયેલ કુલ પાંચ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી તથા પોરબંદર જિલ્લાના કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં છેલ્લા 8 વર્ષથી તથા મધ્યપ્રદેશના સેંધવા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 2 વર્ષથી તથા તમિલનાડુમાં ચેંગમ પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડી મુદ્દામાલ રિકવર કરતી પોરબંદર એલસીબી. ગઈ તારીખ 5/2/2025ના રોજ કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવા ફુવારા સર્કલ પાસેથી ફરિયાદીના મોપેડ મોટરસાયકલના હેન્ડલમાં ટીંગાડેલ બેગ ચોરી થયેલાનો બનાવ બનતા કમલાબાગ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 309 મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, આ ગુનાના આરોપીઓને શોધી કાઢવા જુનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક તથા પોરબંદર પોલીસ અધિક્ષક દ્વારા માર્ગદર્શન અને સૂચના આધારે પોરબંદર જિલ્લાની અલગ અલગ ટીમો, જેમાં LCB, SOG, parole furlough, Kamlabagh police સ્ટેશનની ચાર ટીમો બનાવવામાં આવેલ હતી. આ દરમિયાન ઉપરોક્ત ગુનાના સમયના બનાવવાળી જગ્યા આસપાસમાં તથા નેત્રમ command and control centre અંતર્ગત લગાડવામાં આવેલ સીસીટીવી કેમેરા મારફતે આરોપીઓ તથા ગુનામાં ઉપયોગમાં લીધેલ મોટરસાયકલની ઓળખ કરી આરોપીઓ શોધી કાઢવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર RK Kambariya તથા એલસીબી સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઉપરોક્ત ગુનામાં ચોરી કરનાર ઈસમો કાળા કલરના સાઇન મોટરસાયકલ નંબર MH 04 EA 8501માં બેસીને કુતિયાણા ચૌટા વાગથી જુનાગઢ તરફ નીકળવાના છે તેવી હકીકત મળતા તુરત જ કુતિયાણા જુનાગઢ રોડ માંડવા ગામના પાટિયા નજીક જઈ ઉપરોક્ત મોટરસાયકલની વોચ તપાસમાં હોય તે દરમિયાન કાળા કલરના સાઇન અને જેથી તેઓના વર્ણનવાળા બંનેને પકડી પાડી તપાસ કરતા સુરેશ સન ઓફ બાબુ ઉર્ફે શ્રીનિવાસ કુડુંબા શંકર નાયડુ તથા સંજુ સન ઓફ વેંકટેશ બાબુ નાયડુ તથા અમરનાથ મકાનના કર્ણાટકવાળો હોવાનું જણાયેલ અને સદરહુ બંને ઈસમોને ચેક કરતા મજકૂર સુરેશ પાસેથી ઉપરોક્ત ગુનાના કામે ચોરી થયેલ રોકડા 1500 તથા ચોરી કરવામાં આવેલ કાળા કાળા કલરનું સાઇન મોટરસાયકલ અને ટાયરના પંચર કરવાનો સૂયો અને ડેકી ખોલવાનું ટી આકારનું પાનું તથા ફોર વ્હીલના કાચ તોડવાનું પાનું અને લાલ કલરનો પાવડર ભરેલ પોલિથીનની કોથળી મળી આવેલ. ઉપરોક્ત બંને આરોપીઓ તથા તેની સાથે શંકર લક્ષ્મણા શેટ્ટી તથા આચાર્ય તથા ભોવી તથા નાયડુ અને સિનરાસ મુથપ્પા એમ ચારેય જણાએ ઉપરોક્ત બંને મોટરસાયકલોમાં બેંકમાંથી નીકળતા એક માણસનો પીછો કરી પાછળ પાછળ જઈ તે માણસો તેની પાસેનું મોપેડ મોટરસાયકલ જુનાગઢ ગાંધીજીના પૂતળા પાસેથી આવેલ ઈંડાની દુકાન પાસે પાર્ક કરી જતો રહેતા સદરુ મોપેડ મોટરસાયકલની સીટ ઉચકાવી પોતે ડેકીમાં રોકડ 26,500ની ચોરી કરેલ હોય. સદરુ ચોરીમાં ઉપરોક્ત બંને આરોપીઓના ભાગે 15,500 આવેલા હોય, જે રૂપિયા મજકૂર સંજુ સન ઓફ વેંકટેશ બાબુ નાયડુ તથા ભોવી પાસેથી મળી આવેલ હોય તથા ઉપરોક્ત ગુનો કરવામાં ઉપયોગ કરવામાં આવેલ કાળા કલરના યુનિકોર્ન મોટરસાયકલ, જેની કિંમત 30,000 ગણી મજકૂર સંજુ પાસેથી ચોરી કરવામાં ઉપયોગ કરેલ ટાયરનો વાલગોલો ખોલવાનું પાનું, ડેકી ખોલવાનું ટી આકારનું પાનું અને ખંજવાળનો પાવડર રાખેલ હોય અને તપાસ અર્થે કબજે કરવામાં આવેલ, જે બાબતે જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 307, 54 મુજબનો ગુનો રજીસ્ટર થયેલો હતો. આજથી 20એક દિવસ પહેલા ઉપરોક્ત બંને આરોપીઓ તથા તેમની સાથેના શંકર ઉર્ફે શેટી લક્ષ્મણા આચાર્ય તથા ભોવી તથા નાયડુ અને સિનરાસ મુથપ્પા આચાર્ય અને નાયડુ એમ ચારેય જણા તેમની પાસેના મોટરસાયકલ સુરેન્દ્રનગર વિસ્તારમાં રિવરફ્રન્ટ પાસે આવેલ એક હોટલ પાસેથી પડેલ કાળા કલરની ક્રેટા કારનો ક્લીનર સાઈડનો કાચ તોડી ડેશબોર્ડના ખાનામાંથી થેલીની ચોરી કરેલ હોય, જેમાં 3,06,000 બેંકની પાસબુક મળી આવેલ હતી. જે બાબતે સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 303(2), 324(4) મુજબનો ગુનો રજીસ્ટર થયેલો હતો. આજથી આશરે 2.5 મહિના પહેલા ઉપરોક્ત બંને આરોપીઓ શંકરા લક્ષ્મણા શેટ્ટી તથા આચાર્ય તથા ભોવી તથા નાયડુ અને સંજુ સન ઓફ વેંકટેશ બાબુભાઈ નાયડુ અને ભોવી સિનરાસ મુથપ્પા એમ ચારેય જણાએ મહારાષ્ટ્રના અમરાવતી શહેરમાં આવેલ નવસારી ચોકમાં સિતારા કોમ્પ્લેક્સ પાસે આવેલા ચાની કેન્ટીન પાસે પાર્ક કરેલા હોન્ડા કંપનીનું યુનિકોર્ન મોટરસાયકલમાંથી ડાયરેક્ટ ચોરી કરેલું હતું, જે મોટરસાયકલ પોરબંદર તથા જુનાગઢ તથા સુરેન્દ્રનગર ખાતે ચોરી કરવામાં ઉપયોગ કરેલ છે. જે મોટરસાયકલ ચોરી બાબતે મહારાષ્ટ્ર અમરાવતી સિટી ગાડગેનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 305(બી) મુજબનો ગુનો રજીસ્ટર થયેલ છે. આજથી આશરે ચારેક મહિના પહેલાં ઉપરોક્ત બંને આરોપીઓ અને શંકર લક્ષ્મણા શેટ્ટી તથા આચાર્ય તથા ભોવી તથા નાયડુ અને સંજુ સન ઓફ વેંકટેશ બાબુ નાયડુ તથા ભોવી અને સિનરસ મુથપ્પા એમ ચારેય જણાએ મહારાષ્ટ્રના થાણે સિટીના ભીવંડી અંજુર ફાટામાં આવેલ મેઘદ્વાર માર્કેટ પાસે બિલ્ડિંગ નીચે પાર્ક કરેલ કાળા કલરનું હોન્ડા કંપનીનું ડાયરેક્ટ ચોરી કરેલું હતું અને જે મોટરસાયકલ પોરબંદર તથા જુનાગઢ તથા સુરેન્દ્રનગર ખાતે ચોરી કરવામાં ઉપયોગ કરેલ છે. અને આ બાબતે મહારાષ્ટ્ર થાણે સિટી નારપોલી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 303(2) મુજબનો ગુનો રજીસ્ટર થયેલો છે. ઉપરોક્ત બંને આરોપી બાબતે ઈ ગુજકોપ એપ્લિકેશન તથા આઈસીજેએસ પોર્ટલમાં અને પોકેટ કોપ અને ફેસ ટેગર એપ્લિકેશન તથા ગુજરાત રાજ્યની આજુબાજુના રાજ્યોમાં ગુનાહિત ઇતિહાસ બાબતે તપાસ કરતા નીચે મુજબના ગુનાઓ નાસતા ફરતા હોવાનું જણાઈ આવેલ છે. જેમાં કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટરમાં આઈપીસી કલમ 379, 114 મુજબનો ગુનો 18/6/2016ના રોજ રજીસ્ટર થયેલ હોય અને આ ગુનામાં મજકૂર સંજુ સન ઓફ વેંકટેશ બાબુભાઈ નાયડુ તથા ભોવી લાલશાહીથી નાસ્તો ફરતો અટક કરવાનો બાકી હોવાનું જણાઈ આવેલ છે. મધ્યપ્રદેશ રાજ્યના બડવાની જિલ્લાના સેંધવા સિટી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 379, 114 મુજબનો ગુનો તારીખ 3/3/2023ના રોજ રજીસ્ટર થયેલ હોય અને આ ગુનામાં મજકૂર સંજુ સન ઓફ વેંકટેશ બાબુ નાયડુ તથા ભોવી અને સુરેશ સન ઓફ બાબુ ઉર્ફે શ્રીનિવાસ કુડુંબા શંકર નાયડુ અને ભોવી એમ બંને જણા નાસ્તા ફરતા અટક કરવાના બાકી હોવાનું જણાઈ આવેલ છે. તમિલનાડુ રાજ્યના તિરુવન્નમલાઈ જિલ્લાના ચેંગમ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 303(2) મુજબનો ગુનો તારીખ 12/9/2024ના રોજ રજીસ્ટર થયેલ હોય અને ગુનામાં મજકૂર સુરેશ સન ઓફ બાબુ ઉર્ફે શ્રીનિવાસ કુડુંબા શંકર નાયડુ તથા ભોવી નાસ્તો ફરતો અટકાયત કરવાનો બાકી હોવાનું જણાઈ આવેલ છે. આરોપીઓમાં સુરેશ સન ઓફ બાબુ ઉર્ફે શ્રીનિવાસ કુડુંબા શંકર નાયડુ તથા ભોવી અને સંજુ સન ઓફ વેંકટેશ બાબુ નાયડુ તથા ભોવી અને આરોપીઓ પાસેથી રોકડ રોકડ મળી આવેલ છે, જેમાં 17,000 રૂપિયા રોકડા મળી આવેલ છે. મોટરસાઇકલ બે જેની કિંમત 50,000, મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત 500, ટાયરના પંચર કરવાનો સૂયો, ડેકીના લોક ખોલવાનું ટી આકારનું પાનું, ફોર વ્હીલના કાચ તોડવાનું પાનું, લાલ કલરનો પાવડર ભરેલો પોલિથીન કોથળી નંગ એક, ટાયરનો વાલ ગોળો ખોલવાનું પાનું, ડેકીના લોક ખોલવાનું ટી આકારનું પાનું અને ખંજવાળનો પાવડર રાખેલ મળી આવેલ છે અને બંને આરોપીઓ નાસ્તા ફરતા મળી આવેલ છે. જેમાં કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 379, 114 મુજબ, મધ્યપ્રદેશ રાજ્યના બડવાની જિલ્લાના સેંધવા સિટી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 379, 114 મુજબ અને તમિલનાડુ રાજ્યના તિરુવન્નમલાઈ જિલ્લાના ચેંગમ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 303(2) મુજબના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓ મળી આવેલ છે. આ કામના આરોપીઓ પોતે ચોરી કરેલ વાહનોમાં આવી રેકી કરી બેંકમાંથી બહાર નીકળેલ નાગરિકોનો પીછો કરી ખંજવાળનો પાવડર છાંટી ધ્યાન ભટકાવી નજર ચૂકવી બેગ ચોરી કરવાનો તથા પાર્ક કરેલ ફોર વ્હીલના કાચ તોડી કારમાં રહેલ કિંમતી સામાન ચોરી કરવાનો તથા પાર્ક કરેલ મોટરસાઇકલની ડીકી પોતાની પાસે રહેલ સાધનો વડે તોડી ડિક્કીમાં રહેલ કિંમતી માલ સામાન તથા રોકડા રૂપિયા ચોરી કરવાનો એમો ધરાવે છે. આ કામગીરીમાં કુતિયાણા પોલીસ સ્ટેશનના VP Parmar, Netram command control સેન્ટરના PR Patel, RD Chauhan, RK Kambadiya, Batukbhai Vinjuda, Rajendrabhai Joshi, Ranjitsinh Dayatar, Govindbhai Makwana, Mukeshbhai Mavadiya, Maheshbhai Shiyal, Lakhiben Mokariya, Rupalben Lakhdir, Udaybhai Varu, Salimbhai Pathan, Upendrasinh Jadeja, Himanshubhai Makka, Kuldeepsinh Jadeja, Laxmanbhai Odedara, Vipulbhai Jhala, Jitubhai Dasha, Nathiben Kuchhadiya, Natwarbhai Odedara, Virendrasinh Parmar, Ajaybhai Chauhan, Govindbhai Madiya, Rohitbhai Vasava તથા કુતિયાણા પોલીસ સ્ટાફ તથા નેત્રમ પોલીસ સ્ટાફ વગેરે રોકાયેલા હતા.